Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ચોટીલામાં આંગણવાડીની બહેનોએ બજેટની હોળી પ્રગટાવી. પ્રાપ્ત માહિતી અનુસાર ચોટીલા ખાતે 100થી વધુ બહેનોએ સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલ બજેટનો બહિષ્કાર કર્યો. માનદ વેતનમાંથી લઘુત્તમ વેતનમાં તેમજ ચોથા વર્ગના કર્મચારીમાં સમાવેશ કરવા સહિતની માંગો કરવામાં આવી છે. સરકાર દ્વારા માંગો સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં હડતાલ પર ઉતરીને આંગણવાડી કેન્દ્રોમાં તાળા મારવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી.
અમારી સરકારમાં સામે એ માંગ છે કે 2024 ફેબ્રુઆરીમાં જે બજેટ બહાર પાડ્યું છે એમાં અમારો સમાવેશ કરવામાં આવ્યો નથી.
સરકારમાંથી સમાવેશ આ બજેટમાં આવ્યો જ નથી આ તમારા માટે.
હા, અને માનવ વેતનમાંથી અમને લઘુત્તમ વેતન આપો અને ચોથા વર્ગમાં અમારો સમાવેશ કરો, જેથી અમે નાના પાયાના બાળકોને તૈયાર કરીને અમે આગળ મોકલીએ છીએ, પણ અમારી ગણના ક્યાંય થતી નથી. અને મોદી સાહેબ જ્યારે બજેટ બહાર પાડે છે તેમાં અમારો બહિષ્કાર કરવામાં આવે છે.
આગળની કાર્યવાહી શું રહેશે તમારી?
આગળની કાર્યવાહી એ રહેશે, જ્યારે અમને બજેટમાં સમાવેશ કરવામાં નહીં આવે તમે આંગણવાડીમાં હડતાળ ઉપર ઉતરી જશો ને આંગણવાડીમાં તાળા મારી દેશું અમે.
તમારું શું નામ છે?
મારું નામ બારોટ નીતાબેન સુદયકુમાર.